કરવામાં આવ્યાનો મામલો સામે આવ્યો, જેના સ્ક્રીનશોટ વાયરલ થતા મામલે કોંગી પ્રવક્તા રોહિતસિંહ રાજપૂતે પ્રતિક્રિયા આપતા કહ્યું કે શિસ્તબદ્ધ કહેવાતી પાર્ટીમાં જ આવો ફોટો વાયરલ થાય એ શરમજનક વાત છે. આવા વ્યક્તિઓને સસ્પેન્ડ કરી પાર્ટીમાંથી દૂર કરવા જોઈએ. યુવા મોરચાના ગ્રુપમાં આવા ફોટાઓ મૂકતા યુવાનોની માનસિકતા પર શું અસર થશે જેવા અનેક સવાલો કર્યા હતા.
કોઈ પણ રાજકીય કે સામાજિક સંગઠન કે રાજકીય પાર્ટીનું ગ્રુપ હોય એ લોકોના પ્રશ્નોની સેવા માટે અને સંગઠનના કામો માટે હોય છે. મને મીડિયાના માધ્યમથી જે ખ્યાલ આવ્યો છે કે બીભત્સ ફોટા યુવા ભાજપના ગ્રુપની અંદર હોય, શિસ્તબદ્ધ ગણાતી આ પાર્ટીની અંદર આવા જો ફોટા ગ્રુપોની અંદર શેર થતા હોય તો તમે સમજી શકો છો કે યુવાનોના, વિદ્યાર્થીઓના કે લોકોના પ્રશ્નો કઈ રીતના હલ થતા હશે. બહુ ખૂબ જ નિમ્ન કક્ષાની જે વિચારધારા છે એ આ લોકોએ સાબિત કરી દીધી છે. આવી માનસિકતા ધરાવતા લોકો જો કોઈ પણ રાજકીય પાર્ટીની અંદર હોય તો હું માનું છું કે આવા કાર્યકર્તાઓ પર તાત્કાલિક એમને સંગઠનમાંથી દૂર કરવા જોઈએ અને સમાજ વચ્ચે આ લોકોને લઈ આવી અને ભૂતકાળમાં આવા જે જે કાર્યવાહી કાર્યકરોએ આવા બીભત્સ ફોટા કે વીડિયો મૂક્યા એમને સસ્પેન્ડ કરવા જોઈએ. મારા ખ્યાલ મુજબ જસદણ પોલીસ સ્ટેશનની અંદર પોતાનો મોબાઈલ હેક થયો હોવાની ફરિયાદ થઈ છે. આ બધા નાટક છે. અમે રાજકીય પાર્ટીમાં છે, કોઈ પણ વસ્તુ કોઈ શેર કરી દે પછી પોલીસમાં રાજકીય નેતાઓને ફોન કરી અને જૂની તારીખોની ફરિયાદ લેવડાવી દે કે અમારું એ વોટ્સઅપ હેક થઈ ગયું, તો પણ આ બધું નાટક છે. જો ખરેખર યુવા ભાજપના પ્રદેશ પ્રમુખને આ બાબતે શિસ્તબદ્ધ ગણાતી પાર્ટીની અંદર કડક કાર્યવાહી કરવી હોય તો થઈ શકે અને સસ્પેન્ડ કરી અને ઉદાહરણરૂપ કાર્યવાહી કરવી જોઈએ.
આમિર ખાનના પુત્રની ડેબ્યુ સાથે રિલીઝ થનારી મહારાજ ફિલ્મનો રાજ્યભરમાં ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે.